પોરબંદર સુદામા નગરીમાં ધામે ઘૂમે ગણેશજીની હજારો મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી. પોરબંદર એક સુરખાબી નગરી તરીકે ઓળખાય છે અને ધાર્મિક કાર્યોમાં પોરબંદર હર હંમેશ આગળ હોય છે. આજે પણ પોરબંદરના નવા જલારામ મંદિર ખાતે વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવી. ઢોલ નગારા અને શરણાઈના સૂર સાથે બાપા મોરિયાના નાદ સાથે સ્થાન વિધિ કરવામાં આવી. આજે સુદામા નગરી બાપાના નાદ સાથે ગુંજી ઉઠી. જાણીતા અને યુવા મીડિયા કર્મી અશ્વિન ઠકરાર અને ચેતન ઠકરારના ઘરથી બાપાની મૂર્તિ જલારામ મંદિર પધરવામાં આવી.
આકાશ કારિયા, જલારામ મંદિર યુવા. નવા જલારામ મંદિર ખાતે દરરોજ કંઈક ને કંઈક નવીન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજ રોજ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિનું આગમનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આપણા જાણીતા પત્રકાર અશ્વિનભાઈ ઠકરાર અને ચેતનભાઈ ઠકરારના નિવાસ સ્થાનેથી ગણપતિ બાપાને ગાજતે ગાજતે જલારામ મંદિર ખાતે લઈ આવ્યા. મહિલા મંડળે રાસ રમ્યો. ભક્તો દ્વારા ખૂબ સહકાર મળતા આજરોજ અમે ભવ્ય આયોજન કર્યું છે.